માણસો અહીંયા હજારો કિલોમીટર દૂર થી દૂધ લઈને માનતા કરવા આવે છે તેમ છતાં એ દૂધ બગડતું નથી આ પણ એક ચમત્કાર જ કહેવાય ને વાત કરવી છે સતાપર વાળી મોમાઈ ની મારડી વાળી માતા ની બરડા ડુંગર ની ગોદમાં જામજોધપુર તાલુકા માં સતાપર ગામે માના બહેણા છે કહેવાય છે કે માન સરોવર થી માતાજી બળેજ આવ્યા અને બળેજ થી અહિયાં માલધારીઓની માતા મોમાઈ પરચા અનોખા છે માલડોર ટાણે દોવા નો દે કે બીમાર હોય